તો આ તરફ સુરતમાં કેનેડા અને યુકેના વિઝા વર્ક પરમિટના નામે ઠગાઈ કરનાર ઝડપાયો છે. અડાજણ પોલીસે કૃપા એજન્સીના સંચાલક ભાવેશ ચૌહાણની ધરપકડ કરી. આરોપ છે કે ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણે ચોવીસથી વધુ લોકો સાથે ઠગાઈ કરી. યુકે અને કેનેડાના સ્ટુડન્ટ વિઝા તેમજ વર્ક પરમિટના નામે છત્રીસ લાખથી વધુ પડાવ્યા. અનેક લોકો ઠગાઈનો ભોગ બન્યાની આશંકા છે, કારણ કે સુરતમાં અડાજણ ઉપરાંત વડોદરાની અંદર પણ કૃપા એજન્સીની ઓફિસ આવેલી હતી. હાલ તો અડાજણ પોલીસે ભાવેશ ચૌહાણની ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. જી ધનરાજ, કેવી રીતે આ આખી છેતરપિંડી કરવામાં આવતી હતી અને શું કાર્યવાહી?
જી બિલકુલ, વિદેશ જવાની ઘેલછા રાખનારા વિદ્યાર્થી લોકો માટે આ ચેતવણી રૂપ કિસ્સો કહી શકાય. કેનેડા અને યુકેના વિઝા વર્ક પરમિટના નામે ઠગાઈ કરનારો ઝડપાયો છે. ત્યારે અડાજણ પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે, જેમાં જાણવા મળ્યું છે કે કૃપા સંચાલક ભાવેશ ચૌહાણ છે, તેણે સમગ્ર કૌભાંડ કર્યું હોવાનું સામે આવ્યું છે. આ રીતે જે વિદેશ જનારા લોકો હોય છે તેને પહેલા શોધી કાઢવામાં આવતા હોય છે અને ત્યારબાદ તેમની સાથે વાતચીત કરીને તેમને બાટલીમાં ઉતારીને જે રીતે ઠગાઈનો કિસ્સો છે એ શરૂ કરવામાં આવે છે. જોકે ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણ એ ચોવીસ થી વધુ જેટલા લોકો સાથે ઠગાઈ કરવામાં આવી છે. ત્યારે આ બાબતને લઈને અડાજણ પોલીસને ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદ મળતાની સાથે અડાજણ પોલીસે એક્શનમાં આવી હતી અને તાત્કાલિક ધોરણે જે ભાવેશ છે એની ધરપકડ કરવામાં આવી છે. યુકે અને કેનેડાના સ્ટુડન્ટ વિઝા તેમજ વર્ક પરમિટના નામે છત્રીસ લાખથી વધુની છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે એકની ધરપકડ કરાઈ છે અને હજુ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો કૃપા એજન્સીના સંચાલક ભાવેશ ચૌહાણની ધરપકડ કરી લેવામાં આવી છે.